નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ હજુ સુધી આગલા વર્ષનો જીરાનો સંગ્રહ કરેલ છે અને નવું ઉત્પાદન કરતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે પણ મોટો ઉછાળો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં તેજીને બ્રેક લાગીને આજે ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે પ્રતિ કિલોમીટર વાયદા બજારમાં. અને હાજર બજારમાં સવારે બજારો સારા હતા, પરંતુ વાયદા પાછળ બજારો ઘટી ગઈ છે અને જીરાના નિકાસના ભાવ એવરેજ ગઈકાલ કરતાં મને પચાસ રૂપિયા ઘટી ગયા છે. અને ઊંઝામાં નવા જીરાની આવકો આજે ત્રણસો બોરીની આવક હતી અને વીસ કિલોએ બે કિલોએ હવામાં બેસ્ટ ચાર હજારથી ચાર હજારને પાંચસો રૂપિયા અને ચાર કિલોએ હવામાં ત્રણ હજાર બસોથી ત્રણ હજારને પાંચસો રૂપિયા હતા. તો ખાસ કરીને જીરાના વાયદા બજાર આજે ચારસો ને પાંચ રૂપિયા ઘટીને એકવીસ હજાર વીસની સપાટી પર બંધ રહ્યા હતા. તો મિત્રો, જીરાના ભાવમાં કાલે પણ ઘટાડો થાય તેવી ધારણા છે. તો ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને બસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર ત્રણસો ચોસઠથી ચાર હજાર બસો ને એકસઠ રૂપિયા, જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને એક રૂપિયો, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને પંદર રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને પંચ્યાસી રૂપિયા, અમરેલી ત્રણ હજારથી ચાર હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો ને એકાણું રૂપિયા, જામનગર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો ને પંચોતેર રૂપિયા, મહુવા ચાર હજાર સોથી ચાર હજાર એકસો ને એક રૂપિયો.